હાલો મિત્રો, કેમ છો? મજામાં એકદમ? આજે મિત્રો આપણે આવી ગયા છે કેનાલે ફરી એકવાર. શું કામ? કારણ કે તમને દેખાડે કેનાલમાં કેટલું પાણી આવ્યું છે મિત્રો. તમે આ ટમરાનો અવાજ સાંભળતા ટિંગ કેનાલે હું ટમરાનો અવાજ આવે છે, મશીનનો ફટફટી અવાજ આવતો હોય છે. અને હવે તમે જોતા રહેજો મિત્રો, કેનાલ ભરી છે કેટલી કાં મિત્રો. આ એક આકાવા ખાલી છે, આખી કેનાલ ભરીને આજે જાય છે. જો આ આખી કેનાલમાં પાણી, આવો પાણીનો વ્યૂ તમને ફરીને ચારે જોવા મળશે. મેં કે લાવો મિત્રોને દેખાડવી કે કેનાલ આખી સલકાઈને જતી હોય એમ કેવું કહેવાય. આખી ભરી છે આ કેનાલ. પહેલાં તમને હરખી કેનાલ દેખાડી દઉં ને પછી આગળ આપણે બીજી વાત મિત્રો કરવી. તમે કેનાલ જોવો એટલે તમને મજા આવશે મિત્રો કે આટલું બધું પાણી જ્યાં વરસાદ ઓછો હોય ને પાવા માટે કેનાલ સરકારે અત્યારે આપી પૂરેપૂરી કે ભલે બધા ખેડૂત પાતા પાણી બધાને. તમે જો આગળ આ વાડીઓમાં કપાઈસા બધા ઉગાડીને મૂકી દીધા છે. અહીંથી કેનાલેથી હવે આપણે ઊભા છીએ પ્રવીણભાઈની વાડીએ મિત્રો. વારે હારે હોય જ્યારે હોય ત્યારે તમે જોતા હશો આ પ્રવીણભાઈની વાડી છે કેનાલ કાંઠે. ગમે ત્યારે તમે અહીંયા આવ્યા હોય અને આ નીકળતા અટવાણા હોય તો પ્રવીણભાઈને તમારે ફોન આવાળો આમાં મેસેજ કરજો, તમને હું કંઈક અટવાવું નહીં એવું સેટિંગ કરાવી દઈ. પ્રવીણભાઈ આપણે પ્રવીણભાઈની વાડીએ અહીંયા ગમે ત્યારે જો આ ગેટ પાસે, આ ગેટ પાસે પ્રવીણભાઈની વાડી છે આપણે કેનાલ ઉપર. અને આવી રીતનું તમને દેખાય ને તેમ અટવાના હોય તો તમારે આપણે કહેવાનું આ આવા કોની વાડી છે, પ્રવીણભાઈ હશે તો તમને મદદ આપણે કરે. જો આ પ્રવીણભાઈની વાડી છે. આ છે આપણા બદામ અને લીમડા, ઢોરા માટે નીણ ખડકેલી છે અને બકાલું અંદર વાયેલું છે આપણે. તમે જુઓ જીસોડાના વેલા છે, આગળ કપાસ છે, તમામ બકાલું વાવેલું છે મિત્રો. હમણે વાત કરું તો પ્રવીણભાઈ આવે ને મિત્રો આ ગણાય તો આપણે તમને પ્રવીણભાઈ દેખાડીએ ને વાત કરે છે આપણે ખેતી વિશે. બધા માણસો આપણી પાસે ખેડૂ છે આપણી ચેનલની અંદર મિત્રો, તો ખેડૂતને આજે કંઈક સારું એવું જાણવાનું મળે અને કંઈક શીખવાનું, કારણ કે અમારે પ્રવીણભાઈએ ઓર્ગેનિક બહુ કર્યું મિત્રો. ઓર્ગેનિક ખેતી કરી કરી અને ઓર્ગેનિકમાં ફાયદા તો નથી મિત્રો, તોય તમને આપણે આપણે એમના ઇન્ટરવ્યૂ લઈશું, એમને પૂછશું કે કેમથી ઓર્ગેનિકમાં આ કરાય કે ન કરાય, આપણે પૂછશું અને જાણશું. કારણ કે ઘણા બધા આપણે અખતરા કરતા હોય કે ઓર્ગેનિકમાં કેમ રહે. તો પ્રવીણભાઈ આવી જાય ને પછી આપણે એમને હારે વાત કરશું અને આપણે પૂછશું કે પ્રવીણભાઈ તમારે કેમ જોઈતું હોય, તમે ઓર્ગેનિક કર્યું તો તમને ફાવ્યું કે ન ફાવ્યું, કેટલી તકલીફ પડે ઓર્ગેનિકમાં અને કેવું કેવું મહેનત એમાં કરવી પડે મિત્રો. કારણ કે ઓર્ગેનિકમાં બહુ જ મહેનત હોય મિત્રો, બહુ એટલે બહુ. આજે પ્રવીણભાઈ આવી જાય, એ ગામમાં ગયા છે. અમારે આપણે ભગવત કથા આપણે મિત્રો બે ભાગ નાખ્યા એની અંદર.
આપણે કચા ગામમાં ચાલુ છે, પણ આજે મારે મિત્રો ફરી એકવાર આપણે કામે કરવું પડે એટલે માર્કેટની અંદર જવાનું, હીરા બજાર. આપણું કામ હીરાનું તમને ખબર છે, મારે માર્કેટમાં જવાનું છે એટલે પ્રવીણભાઈને બે અમે વારંવાર હારે હારે જતા હોય. આપણે કેનાલે ઊભા આવી જાય પછી તમને મિત્રો દેખાડું કે પ્રવીણભાઈ હારે વાતચીત કરી અને બોટાદ જવાનું. બોટાદ તો તમે જોઈ દીશે વારંવાર હું નાખું. અને જો તમારે પાછા હીરા બજારને લગતા વિડીયો જોવા હોય તો આપણી ધરમસિંહ ડાયમંડ ચેનલની અંદર તમે હોય જજો. અવારનવાર સારા સારા આપણે હીરાને લઈ હર એક પ્રશ્ન સોલ્વ કરાવે એવા આપણે વિડીયો બનાવી નાખ્યા છે કે હીરાની અંદર કઈ રીતનું કામકાજ હાલતું હોય, કઈ રીતનું સેટિંગ થવું, તમામ વસ્તુ આપણે હીરાની નાખી છે. ધરમસિંહ ડાયમંડ ચેનલ આપણે યુટ્યુબની અંદર ધરમસિંહ ડાયમંડ ચેનલ રહે ને એની અંદર તમને મળશે. હવે તમને દેખાડું મિત્રો, તો પ્રવીણભાઈ ગાડી લઈને આવી રહ્યા છે, પછી આપણે એમને વાત કરવાની છે આજે. આજે લેવાનું છે રો આવું ન્યાય. પ્રવીણભાઈ ગાડી લઈને નીચે ઉતરી ગયા છે. હવે આપણે મિત્રો ધીમે ધીમે જઈશું નીચે. અને આ પતરા મિત્રો ઓલું વાવાઝોડું આવ્યું ને કીધું બહુ નુકસાન થયું. પ્રવીણભાઈ અમારે બધા પતરા ઉડી ગયા હતા, બહુ નુકસાની જાય, પણ હવે કેવું કોને વાડીએ મિત્રો નુકસાની જાય છે. જો આ આપણે ગાય, પ્રવીણભાઈ ગાય રાખે છે, એક ભેંસ છે અને વાછડી, અને આ ટપક વીંટાળવાનું આપણે સરખો, એ જો આ પોપૈયો, બદામ અને બધા ટીપડા મિત્રો. આ પ્રવીણભાઈ અમારું ઓર્ગેનિક કરતા ને એ આમાં ટીપડામાં સાણિયું ખાતર ને એવું ઘણું બધું ભરતા હતા. હવે લીંબુડી, જામફળી, તમામ વસ્તુ તમે જોવા મળશે. જો તમે લીંબુડી જોઈ મિત્રો, આ વાડીનો વ્યૂ કેવો મળે, મજા આવીને જોવાની, જોતા રહેજો. પ્રવીણભાઈ અમારે કહું દેશી ખેતી બહુ કરી. મિત્રોને મેં કીધું મેં કે હમણાં પ્રવીણભાઈ આવે ને એટલે આપણને કહે છે કે ઓર્ગેનિકમાં કેમ રહે પ્રવીણભાઈ. મિત્રો આપણે પ્રવીણભાઈને પૂછ્યું ને તો પ્રવીણભાઈ એમ કીધું ઓર્ગેનિકનું કોઈને કહેવાનું નથી, કારણ કે બહુ માથે પડ્યું છે. ખૂબ એમને મહેનત કરી મિત્રો, પણ ઓર્ગેનિકમાં ઓર્ગેનિક કરવા માટે તમારે પાંચ સાત વર્ષનો કે ભોગ જોઈએ, તો આપણે ઓર્ગેનિકનું કંઈ કહેવાનું નથી. મને કે તમે ના પાડી દો કે કે ઓર્ગેનિકમાં કંઈ કહેવાનું નથી. એટલે ઓર્ગેનિકમાં એમને પાંચ સાત વર્ષની મહેનત કરવી પડે ને તોય આપણે ઓર્ગેનિક કરવા માટે આપણે જે દવાઈ છાંટે ને એ બધું કાઢવા માટે બહુ વાર લાગે કે ઘણો સમય થાય. એટલે મને કે તમે આવ્યા તમે કહી દો. તો મિત્રો હવે આપણે આ ક્યાં છીએ, અમે જઈ રહ્યા છીએ બોટાદ. જો ત્યાંનું કંઈક હોય તો ભલે સારું સારા વ્યૂ મળે તમને દેખાડી, બાકી નકર આપણે બ્લોગ પૂરો કરવાનો છે.